નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ હમણાં એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પીએમ મોદી પર શક્તિસિંહ ગોહિલનું નિશાન. જી આ મિત્રો, આપને વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, પીએમ મોદી આજે બ્રુનેઈ અને સિંગાપુર જવા રવાના થયા હતા. તો શક્તિસિંહ ગોહિલે એક્સ પર લખ્યું છે કે જો તમે એટલે કે પીએમ મોદી વિદેશમાં રોકાણ કરતા પહેલાં ગુજરાત આવ્યા હોત તો અને પૂરની પરેશાની લોકોને ખબર હોત. ત્યારે મિત્રો, આપને મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે સમસ્યાઓ જોતા હોત તો સારું થાત. મેં તમને ગુજરાતની વાસ્તવિકતા ત્યારે વાસ્તવિકતા ઈમેલ પણ મોકલી છે. ત્યારે મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ભ્રષ્ટાચારને કારણે તમારો વિકાસ બરબાદ થઈ ગયો છે. કોંગ્રેસના શાસનમાં બંધાયેલા રસ્તા અને ડેમ આજે પણ સલામત છે. તમારા લોકો કરોડોથી ઓછા ખાતા નથી. હજી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.